નમસ્કાર મિત્રો, Khedut Support Channel પર તમારું સ્વાગત. નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું એરંડાના ભાવ વિશે અને જાણીશું હાલ એરંડાની બજારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને આવનાર દિવસોમાં ભાવ કેવા રહેશે તે પણ આપણે જાણીશું. સાથે એ જાણીશું કે આવી પરિસ્થિતિમાં ખેડૂતો અને વેપારીઓએ શું કરવું જોઈએ. સૌથી પહેલાં આપણે જોઈએ કે હાલ કયા યાર્ડમાં એરંડાની સૌથી વધુ આવક છે અને સૌથી ઊંચા ભાવ કયા યાર્ડમાં જોવા મળે છે. મિત્રો, છેલ્લા એક અઠવાડિયામાં ગુજરાતના ઘરેલું યાર્ડમાં એરંડાની કિંમત ક્વિન્ટલ દીઠ 5800થી 6300 રૂપિયાની વચ્ચે છે. આ ઉતાર ચઢાવ યાર્ડમાં એરંડાની આવક અનુસાર થઈ રહી છે. જો આપણે એરંડાની આવક વિશે વાત કરીએ તો એરંડાની આવકમાં ગુજરાત સૌથી આગળ છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશ જેવા અન્ય રાજ્યોમાં પણ આવક ધીમે ધીમે વધી રહી છે. ગયા અઠવાડિયે એરંડાની સૌથી વધુ આવક ગુજરાતના પાલનપુર અને ડીસા યાર્ડમાં જોવા મળી હતી અને ભાવ મણના રૂપિયા 1220થી 1250 સુધીના બોલાયા હતા. સારી ક્વોલિટીના એરંડાનો ભાવ 1260 સુધી પણ બોલાયા હતા. હવે આંતરરાષ્ટ્રીય બજાર વિશે વાત કરીએ તો એરંડા તેલ અને બીજની માંગ વિદેશમાં સારી છે. ખાસ કરીને ચીન, યુરોપ અને અમેરિકાની માંગ વધારે છે. તાજેતરમાં ભારતે બ્રાઝિલ અને જાપાનમાં એરંડા તેલની નિકાસ પણ કરી છે, જે ઘરેલું યાર્ડને ટેકો આપી શકે છે. હાલમાં બજારમાં ન તો તેજી છે, ન તો મંદી છે. ભાવ એક લેવલ પર સ્થિર છે. બજારમાં વેપારીઓ થોડા સાવધાન છે અને ખરીદી મર્યાદિત માત્રામાં કરી રહ્યા છે, પરંતુ જો નિકાસમાં તેજી આવે તો ભાવને સપોર્ટ મળી શકે છે. હાલનો ટ્રેન્ડ અને માંગને જોતા એવો અંદાજ છે કે એપ્રિલના છેલ્લા અઠવાડિયા સુધીમાં જો હવામાન અને નિકાસની સ્થિતિ સરખી રહે તો એરંડાના ભાવ મણના રૂપિયા 1280થી 1320 સુધી પહોંચી શકે છે. એરંડાના ભાવને અસર કરી શકે તેવા પરિબળો જોઈએ તો તેમાં વરસાદ અથવા તોફાન જેવી પરિસ્થિતિઓ પાક અને આવક બંનેને અસર કરી શકે છે. આંતરરાષ્ટ્રીય માંગમાં વધારો થતાની સાથે કિંમતોમાં સુધારો થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. જો યાર્ડોમાં આવક વધશે તો ભાવ થોડા નરમ પણ થઈ શકે છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોને સલાહ એ છે કે તમારો પાક રેડી હોય અને બજારમાં સારા ભાવ મળે તો એક સાથે નહીં પણ થોડો થોડો માલ વેચવો. તેવી જ રીતે વેપારીઓને સજાગ રહેવાની પણ જરૂર છે. માંગ અને નિકાસના અહેવાલો પર નજર રાખવી અને વેપાર તે પ્રમાણે કરવા.
તો મિત્રો, આ હતી એરંડા બજારની હાલની સ્થિતિ. તો મિત્રો, શું તમે માનો છો કે એપ્રિલના અંત સુધીમાં એરંડાની કિંમત 1300ની ઉપર જોવા મળશે? જવાબ તમે કોમેન્ટમાં લખીને મોકલી શકો છો.
મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી બીજા મિત્રોને શેર કરજો. ખેતી વિશેની અન્ય માહિતી અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય કિસાન.